પંદરસો થી વધુ ફસાઈ ગયા હતા મનાલીની વાત કરી તો અહીંના હેડંબા મંદિરની આસપાસ હિમવર્ષા થઈ એકસો છત્રીસ રસ્તા પાસઠ ટ્રાન્સફોર્મર અને પાણી પરિયોજના कब तय गए थे जिन्हें जे, पूर्ववत करवानी कामगिरी અત્યારે ચાલી રહી છે બોટમ સે ભારે વિપકાબ ہوا યહા પે મનાલી મનાલી મે અબ જો હે 2 દિન કે બાદ જો હે મોસમાજ સાફ હે તો બહોત બઢિયા લગ રહા હે ઓર પ્રાયટક ભી કાફી આ રહે હે મનાલી મે તો યહા પે અપના પલચાન પાંગ અપના સોલાંગ વેલી પૂરા બરફ સે પેક હે તો आगे मौसम साफ होने से जो है काफी राहत मिली है मनाली में दो दिन भारी हिमपात हुआ अब मौसम बहुत क्लियर है आज मौसम बिल्कुल साफ है और बहुत अच्छा है तो बहुत पर्यटक आ रहे हैं मनाली में